ખેડૂત મિત્રો, આજે તારીખ 10/3/2025ના રોજ 3 વાગ્યે અને 18 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.66 જેટલો વધીને 66.73 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 210 રૂપિયા જેટલો વધીને 52,760ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 20 રૂપિયા જેટલો ઘટીને 2631 અને એપ્રિલ 2025નો વાયદો 18 રૂપિયા ઘટીને 2661ની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1480, કાલાવડ 1451, સાવરકુંડલા 1440, જેતપુર 1451, મોરબી 1492, બગસરા 1471, ચોટીલા 1430, બાબરા 1500. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં ઘણો બધો ઘટાડો જોવા મળીને માત્ર 9000 મણ જેટલી કપાસની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે જોવા મળી હતી. ગુજરાતના અનેક સેન્ટરોમાં કપાસની આવકોમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. આવનારા સમયમાં કપાસની આવકો હજુ પણ આથી નીચે જાય તો કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી આવે તેવું ઘણા બધા જાણકારો છે તે જણાવી રહ્યા છે. તમે શું વિચારો છો કે આવનારા સમયમાં કપાસની વેચવાલી ઘટશે કે કેમ? મોટાભાગના વિસ્તારોમાં ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારો વિસ્તાર હવે કપાસ વેચીને ખાલીખમ થઈ ચૂક્યો છે. અમુક છૂટાછવાયા સદ્ધર ખેડૂતો પાસે જ કપાસ બચેલો છે, બાકી મોટાભાગનો ખેડૂતોના ઘરમાં પડેલો કપાસ આ વર્ષે શરૂઆતથી જ બજારમાં આવી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કપાસને બજાર ગામડે બેઠા કેવી બોલાઈ રહી છે, કેવા ભાવમાં સોદા થઈ રહ્યા છે અને તમારા વિસ્તારમાં કેટલો કપાસ સચવાયેલો છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.